માર્ગદર્શિત કર્યું છે અને રાજકોટનું ગૌરવ વધાર્યું છે એવા આપણા પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા સાહેબ, રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, ભાનુબેન બાબરિયા, મંચ ઉપર ઉપસ્થિત ભાઈ શ્રી મોહનભાઈ કુંડારિયા, રાજ્યસભાના સાંસદ ભાઈ શ્રી રામભાઈ મોકરિયા, કેસરીદેવસિંહ, ધારાસભ્ય શ્રીઓ ભાઈ શ્રી જયેશભાઈ રાદડિયા, જયરાજસિંહજી, રમેશભાઈ ટીલાળા, ઉદયભાઈ કાનગડ, દર્શિતાબેન, શહેરના પ્રમુખ મુકેશભાઈ, જિલ્લાના પ્રમુખ અલ્પેશભાઈ, જસદણના સ્ટેટ સત્યજીત કુમાર ખાચર સાહેબ, સૌ પ્રભારીઓ, મંચ ઉપર ઉપસ્થિત ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, ઉપસ્થિત મોરબીના જિલ્લાના સંગઠનના સૌ પદાધિકારીઓ, ઉપસ્થિત વાંકાનેરના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી જીતુભાઈ સોમાણી, રાજકોટના મેયર નૈનાબેન પેઢડિયા, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહજી સરવૈયા, આપણા સૌના વડીલ અને આપણને વર્ષોથી માર્ગદર્શિત કરતા આવ્યા છે અને રાજકોટ ક્લસ્ટરની જે એમની જવાબદારી છે એવા આરસી ફળદુ સાહેબ, મંચ ઉપર ઉપસ્થિત સહકારી ક્ષેત્રના ભીષ્મ પિતામહ કહી શકાય અને એવા આપણા પાર્ટીમાં અનેક પદો ઉપર કામ કર્યું છે એવા આદરણીય દિલીપભાઈ સંઘાણી સાહેબ, ભાઈ શ્રી મહેશભાઈ કસવાલા, હીરાભાઈ, બીનાબેન, સુરેશભાઈ, નરેન્દ્ર બાપુ, સૌ ધવલભાઈ, સૌ ઉપસ્થિત વિશાળ સંખ્યામાં અલગ અલગ સમાજના સામાજિક આગેવાનો, Bharatiya Janata Party ના સૌ જવાબદાર લોકો અને વિશાળ સંખ્યામાં અહીંયા ઉપસ્થિત જેમણે રાજકોટમાં અનેક ઇતિહાસો રચ્યા છે એવા સૌ Bharatiya Janata Party ના જવાબદાર મારા કાર્યકર્તા ભાઈઓ, બહેનો અને યુવાનો મિત્રો, આજે આદરણીય રૂપાલા સાહેબનું નામાંકન ભરવા માટે વિશાળ સંખ્યામાં જનમેદની અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે આ એ રાજકોટ છે કે જેમણે નરેન્દ્રભાઈ મોદીના સ્વરૂપમાં રાજકોટને મુખ્યમંત્રી તરીકે એક નેતા આપ્યા હતા. આ એ રાજકોટ છે કે જેમણે કેશુભાઈ પટેલના નામે મુખ્યમંત્રી તરીકે એક નેતા આપ્યા હતા. આ એ રાજકોટ છે કે જેમણે વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રી તરીકે આપ્યા હતા. આ એ રાજકોટ છે કે જેમણે વજુભાઈ જેવા નેતાને આપ્યા છે. અને આજે રાજકોટના આંગણે આપણી વચ્ચે આપણા નેતા આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા ફોર્મ ભરી રહ્યા છે. આપણી બધાની જવાબદારી છે, સમગ્ર ગુજરાતમાં 26માંથી 26 સીટ આપણે જીતવાના છીએ અને રાજકોટની સીટ વધારેમાં વધારે લીડથી જીતાડવા માટેનો આપણે બધાએ સંકલ્પ કરવાનો છે. આ 2024ની ચૂંટણી એ નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે અને એ ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્રભાઈ બને એમાં એક રાજકોટના સંસદ સભ્ય તરીકે આદરણીય રૂપાલા સાહેબ આપણું બધાનું પ્રતિનિધિત્વ કરે એના માટે આપણે સૌએ 7મી તારીખે મતદાન છે ત્યારે ખભે ખભો મિલાવી ઐતિહાસિક પરિણામ આ વખતની લોકસભામાં આપણે બધે આપવાનો સંકલ્પ લઈને છૂટું પડવાનું છે. કાર્યકર્તા ભાઈઓ બહેનો અને યુવાનોને મારી વિનંતી છે કે આપણે બધાએ વર્ષોથી એક વિચારધારા સાથે કામ કરતા કાર્યકર્તાઓ છીએ અને આ વખતની ચૂંટણીમાં એક બાજુ વર્ષોથી વંશવાદ, પરિવારવાદ, જ્ઞાતિવાદ, જાતિવાદ ને ભ્રષ્ટાચારી રાજનીતિ કરતી પાર્ટીના નેતાઓ છે અને બીજી બાજુ એક ગુજરાતના ગરીબ પરિવારનો દીકરો 140 કરોડ દેશવાસીઓને પોતાનો પરિવાર માને છે. વસુધૈવ કુટુંબકમની ભાવનાને સાર્થક કરી સમગ્ર વિશ્વના લોકોને સંદેશો આપ્યો છે કે હિન્દુસ્તાન એક પરિવાર છે. એવા નેતા જ્યારે વડાપ્રધાન બનાવવા માટે આપણે જઈ રહ્યા છીએ ત્યારે મારી આપ સૌને વિનંતી છે કે જે રીતે નરેન્દ્રભાઈ મોદીની ચૂંટણી 2024ની ચૂંટણી, સમગ્ર વિશ્વના લોકોનું ધ્યાન એ 2024ની હિન્દુસ્તાનની ચૂંટણી ઉપર છે, ત્યારે રાજકોટની ધરતી ઉપરથી આપણે આજે એવો સંકલ્પ કરવો છે, આપણે દુનિયાના લોકોને દેખાડવું છે આ રાજકોટ એ નરેન્દ્ર મોદીનું રાજકોટ છે, આ ગુજરાત એ નરેન્દ્ર મોદીનું ગુજરાત છે ને આ દેશ એ નરેન્દ્ર મોદીનો દેશ છે. એવું રિઝલ્ટ આવે ત્યારે સાબિત કરવા માટેનો અવસર છે. કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે આપણા માટેનો આ સમય એ મોદી સાહેબ માટે, દેશ માટે, આપણા ધર્મ માટે, આપણા રાષ્ટ્ર માટે કામ કરવાનો સમય છે. ત્યારે મારી હાથે બે હાથ ઊંચા કરી અને મંચ ઉપરના આગેવાનોને આપણે ખાતરી આપીએ કે રાજકોટની લીડ ઐતિહાસિક લીડ સાથે રૂપાલા સાહેબને જીતાડશું. બોલ ભારત માતા કી, ભારત માતા કી. આભાર.